આણંદ જિલ્લાના ગંભીરા ખાતે આવેલો વડોદરા અને ગંભીરાને જોડતો મહીસાગર નદી પરનો બ્રિજ આજે તૂટી પડ્યો છે. સૌથી મહત્વની વાત એ છે કે આ બ્રિજ જે દુર્ઘટના થઈ છે તેમાં અત્યાર સુધી દસ લોકોએ જીવ ગુમાવ્યા છે, હજુ પણ રેસ્ક્યુની કામગીરી ચાલુ છે. ત્યારે હવે સવાલ એ ઊભો થાય છે કે આણંદ જિલ્લામાં આવી જ રીતે એક બીજો બ્રિજ આવેલો છે જે ઉમેટા બ્રિજ તરીકે જાણીતો છે. વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં આ બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને તત્કાલીન માર્ગ મકાન મંત્રી દિનશા પટેલ દ્વારા આ બ્રિજને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સૌથી મહત્વની વાત એ છે કે આ બ્રિજ જે છે તે બ્રિજ વડોદરા અને આણંદ જિલ્લાને જોડતો છે. હાલ જે બ્રિજ છે તે બ્રિજનો જે સ્પામ છે, સાથે સાથે જે પિલ્લર છે, જે બાવીસ પિલ્લર પર આ બ્રિજ આવેલો છે, તે બ્રિજના પિલ્લરનું જે સ્પામ છે તે સ્પામ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે મારી ઉપર એક્ઝેક્ટ જે સ્પામ છે તેના સ્પામના જે સળિયા પણ હાલ બહાર દેખાઈ રહ્યા છે. એટલે કહી શકાય કે આ બાવીસે બાવીસ જે બ્રિજના જે પિલ્લર છે એમાંથી કેટલાય પિલ્લરો ઉપર આવી રીતે સળિયા દેખાય છે, જે ગંભીર રીતે જોખમી કહેવાય. હવે તંત્ર નહીં જાગે તો આ બ્રિજ પણ ગમે ત્યારે તૂટી પડે તેવી શક્યતા છે. હાલ તંત્રએ ઘોડે ઘોડો તબેલામાંથી છૂટ્યા પછી તારા માર્યા જેવી સ્થિતિ થઈ છે, કારણ કે જે બ્રિજ છે તે બ્રિજ ઉપરથી ભારે વાહનો હાલ પૂરતા પ્રતિબંધિત કરવામાં આવ્યા છે. પરંતુ સવાલ એ થાય છે કે ખરેખર આ ઘટના બન્યા બાદ જે તંત્ર છે ટેકનિકલ ટીમને અહીંયા કામે લગાડે છે કેમ, અને આ સાથે સાથે જર્જરિત બ્રિજનું સમારકામ ક્યારે કરાવે છે તે જોવું રહ્યું. Ghanshyam Patel, V T V news, Anand.